પહેલગામ હુમલા બાદ રાજકોટમાં રેલવે વિભાગ સતર્ક બન્યો છે. રેલવે જંકશન ખાતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે દરેક માલસામાનનું ચેકિંગ જીઆરપી દ્વારા કરવામાં આવ્યું છે. વેકેશનનો સમય હોવાથી સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મુસાફરો પ્રવાસીઓની સંખ્યા રાજકોટ જંકશનમાં જોવા મળતી હોય છે, ત્યારે દરેક મુસાફર અને ટ્રેનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જીઆરપી તથા આરપીએફના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડોગ સ્કોડ દ્વારા પણ ટ્રેન તથા મુસાફરોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સોમનાથ, દ્વારકા, અમદાવાદ અને અલગ અલગ શહેરોમાંથી આવતી ટ્રેનોનું ચેકિંગ કરવામાં આવ્યું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં છવ્વીસ લોકોના છે તે મૃત્યુ થયા છે. ત્યારબાદ છે તે રાજકોટ રેલવે વિભાગમાં છે તે સતર્કતા જોવા મળી રહી છે. રાજકોટના રેલવે સ્ટેશન ખાતે છે તે સઘન ચેકિંગ છે તે ચાલી રહ્યું છે. રાજકોટના જે રેલવે સ્ટેશન છે ત્યાં સઘન ચેકિંગ પોલીસ પ્રશાસન દ્વારા પણ ચાલી રહ્યું છે. સાથે જ તે જીઆર જીઆરપી એ દ્વારા છે તે જે ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. દરેક માલ સામાનનું છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. દરેક જે મુસાફરો અને જે ટ્રેનનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં છે તે સૌથી વધારે મુસાફરો રાજકોટના રેલવે સ્ટેશનથી જે મુસાફરી કરતા હોય છે અને જેના કારણે છે તે ચેકિંગ છે તે શરૂ કરવામાં આવ્યું છે. ડોગ સ્કોડ હોય કે પછી જે કહી શકાય કે અહીંયાથી છે તે પોલીસ પ્રશાસન દ્વારા અથવા તો જીઆરપીએફ દ્વારા છે તે ચેકિંગનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે હાલ જે પોલીસ પ્રશાસન અથવા તો જીઆરપીએફના જવાનો છે તે છે તે હાલ ચેકિંગ કરી રહ્યા છે. ડોગ સ્કોડ દ્વારા પણ છે તે હાલ કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં છે તે હાલ જે પોલીસ કાફલો છે જીઆરપીએફ અને આરપીએફના અધિકારીઓ દ્વારા છે તે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ડોગ સ્કોડ દ્વારા પણ છે તે જે ચેકિંગનો દોર છે તે શરૂ કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે સ્ટાફ દ્વારા છે તે હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ છે તે કરવામાં આવી રહ્યું છે. જે વ્યક્તિ ઉપર છે તે શંકાસ્પદ લાગતા પોલીસ પ્રશાસન દ્વારા છે તે હાલ ચેકિંગ પણ છે તે શરૂ કરવામાં આવી રહ્યું છે. રાજકોટથી છે તે સોમનાથ, દ્વારકા, અમદાવાદ તથા અલગ અલગ શહેરોમાં છે તે આજે ટ્રેનોનું છે તે ચેકિંગ થઈ રહ્યું છે. સાથે તે મુસાફરોનું છે તે ચેકિંગ પણ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે અને જે અંતર્ગત છે તે રાજકોટના રેલવે સ્ટેશન ખાતે વહેલી સવારથી જ તે પોલીસ પ્રશાસન, જીઆરપીએફ અને આરપીએફના જવાનો દ્વારા છે તે ચેકિંગનો દોર છે તે શરૂ કરવામાં આવ્યો છે. જે ડોગ સ્કોડ અને સાથે તે વિવિધ અદ્યતન ટેકનોલોજીના સાધનો દ્વારા છે તે મુસાફરોનું છે તે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, ગુજરાત, રાજકોટ.